નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ચુનીલાલ મડિયાની નવલકથા ગ્રાષ્ટક વત્તા એક શ્રદ્ધા અને અંધશ્રદ્ધાની રમૂજી નવલકથા જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. હું વરી ચૂક્યો છું. અહીંથી આગળ હવે ગાડી નહીં જઈ શકે. એમ બને જ કેમ? ગાડી ચાલી શકે એટલી મોકળાશ જ અહીં નથી. તો પછી શું અમે પગે ચાલતા જઈએ? બીજો છૂટકો જ નથી. તોબા તોબા! કટાણું મોડું કરીને સર ભગન અને લેડી જકલ પોતાની કેડિકેલમાંથી હેઠા ઉતર્યા. દેવલોકમાં વસતા જીવોનું ક્ષીણે પુણ્ય મૃત્યુલોકમાં પતન થઈ રહ્યું હોય એવો એ અકારો અનુભવ હતો. પણ પેટની પેઠે જ પુત્રીને ખાતર ગમે તેવી વેઠ કરવા તૈયાર થયેલા આ માવિત્રો મન વાળીને આગળ વધ્યા. શેઠ શેઠાણીની મોખરે ચાલતો ડ્રાઈવર આ સાંકડી નેળમાં થોડી થોડી વારે સામે મળનાર માણસોને પૂછી રહ્યો હતો, ક્રંદપકુમાર ક્યાં રહે છે? કોણ ક્રંદપકુમાર? સાચું નામ બોલો તો ખબર પડે. તે નામ તે વળી ખોટું હોઈ શકે, પણ આવું ફેન્સી નામ તે સાચું હોઈ શકે? ફેન્સી? સર ભગન વિચારી રહ્યા. હા, ક્રંદપકુમાર નામ તો ફેન્સી જ લાગે છે. મર્સરાઇઝ્ડ કાપડ જેવું જ, જાણે નવીન જાતની ફલાવાયલ. પણ તો પછી એનું સાચું નામ શું હશે? ક્રંદપકુમાર નહીં તો પછી એ કયો કુમાર હશે? સર ભગન કરતાં લેડી જકલ વધારે ચોખિલિયા હતા. એમનાથી આ ગલીમાંથી ઊડતી ભેજ અને ગટરની મિશ્ર વાસ ખમાતી નહોતી, તેથી તેઓ તો નાક આડે રૂમાલ દાબીને ચાલતા હતા ને મનમાં ને મનમાં નૃત્યકારને ભાંડી રહ્યા હતા. ભડિયા ને એના નાચણવેડા! આવા નર્કાગારમાં એ જીવતો હશે કેમ કરીને? ના ભાઈ ના, આવું વિચિત્ર નામ તો અમે કોઈ દી ક્યાંય સાંભળ્યું નથી. શેઠના સહુ માણસો કહી રહ્યા ત્યારે સર ભગને ડ્રાઈવરને પૂછ્યું, સરનામું બરાબર છે? બરાબર જ છે. લેડી જકલને વ્યવહારબુદ્ધિ સૂઝી. એમને સમજાઈ ગયું કે આ ફેન્સી નામ વડે તો કલાકારને કોઈ નહીં ઓળખે. તેથી એમણે પોતાના ભાવિ જમાઈને નામને બદલે કામથી ઓળખી કાઢવા પૃચ્છા કરવા માંડી, અલ્યા ભાઈ, આ ગલીમાં કોઈ નાચવા કૂદવાવાળો રહે છે કે નહીં? પેલા ઊંચા ઊંચા હનુમાન કૂદકા મારે છે એ? મારતો જ હશે. કહીને લેડી જકલે અનુમાન કર્યું કે કથકલી શૈલીનું બીજું નામ કૂદકા શૈલી છે. ને લાંબી જટા જેવા વાળ વધાર્યા છે એ જ કે? લોકોએ સામી પૃચ્છા કરી. હા હા, એ જ. ને ધોળે દિવસે આંખમાં મેસ આંજીને ફરે છે એ જ કે? અદલ એ જ, બીજો કોઈ નહીં. અરે એ તો આ સામેના મેડા ઉપર રહે છે, પણ હવે મકાનમાલિક એને ખાલી કરાવવાના છે. કેમ? નાચી નાચીને એનો ધાબો ઢીલો કરી નાખ્યો છે એટલે. લેડી જકલને નવાઈ લાગી. આ પાસેર હાડકાંવાળો નર્તક પણ નાચીને ધાબો ઢીલો કરી નાખે તે એ કેટલું નાચતો હશે એની તેઓ કલ્પના કરી રહ્યા. એ ઢીલા ધાબાવાળા મકાનની નજીક પહોંચ્યા તો સર ભગનને નાકે દુર્ગંધનો દમ આવી ગયો. અરર, એ કલાકાર આવી જગ્યામાં કેમ કરીને જીવી શકતો હશે? પણ તરત એમને કુટુંબના કલાશિક્ષકે જ કહેલી વાત યાદ આવી ગઈ કે કલા તો આવા વાતાવરણમાં જ પાંગરી શકે. કમળ તો કાદવમાં જ ઊગી શકે. માંડ કરીને પતિ-પત્ની ઢીલા ધાબાવાળા મેડા ઉપર પહોંચી શક્યા. ઉપર ગયા પછી એમને પ્રત્યક્ષ ખાતરી થઈ કે ક્રંદપકુમારે કથકલી શૈલીએ કૂદકા મારી મારીને આ ખડખડ પાચમ મેડાને વધારે ખોખરો કરી નાખ્યો હતો. મેડાને એક ખૂણે તૂટીફટી ખાટ ઉપર ક્રંદપકુમાર પડ્યો હતો. સાવ હતાશ ને હારી ગયેલો. પોતાના સંભવિત સાસુ-સસરાને માનભેર આવકાર આપવાને બદલે એણે તો એમને ઉઘાડા જ લઈ નાખ્યા. શા માટે અહીં આવ્યા છો? તમારાં દર્શન કરવા. દર્શન દેવોનાં કરાય, મારાં નહીં. તમે પણ અમારી દીકરી માટે દેવતુલ્ય જ છો ને? એક સમય હતો, હવે નહીં. કેમ? કારણ તો તમે જ મારા કરતાં વધારે જાણો છો. શું? તિલુએ મને તિલાંજલિ આપી છે. મારો વિશ્વાસઘાત કર્યો છે. એ તો બાળક છે. બાળકબુદ્ધિમાં કશું કાંઈ બોલીચાલી ગઈ હોય તો એના વતી અમે માફી માગીએ છીએ. બાળકબુદ્ધિમાં નહીં, યુવાનબુદ્ધિમાં જ આમ કર્યું છે અને જાણીબૂજીને જ બધું કર્યું છે. શું? મારું અપમાન? ઘોર અપમાન. અમારે ઘેર અમારી આગતા-સાગતામાં તિલુને હાથે કાંઈ કસૂર થઈ હોય તો એના વતી અમે માફી માગવા જ આવ્યા છીએ. એમ માફી માગવાથી આ અપમાનનો બદલો નહીં વળી શકે. તો તમે કહો એ માગીએ અથવા આપીએ. હું જે માગું છું એ તમે નહીં આપી શકો. ક્રંદપકુમારે કહ્યું.
સાંભળીને લેડી જકલ જરા શરમાઈ ગયા. સરભગન પણ એનો ભાવાર્થ સમજી ગયા. બેઉને ખાતરી થઈ ગઈ કે કલાકાર ટીલ્લુના હાથની જ માંગણી કરી રહ્યો છે. જેના ગ્રહણ આડે આજ સુધી અમે વીંધ્યો નાખતા આવ્યા છીએ એ પુત્રીના પાણિગ્રહની જ અત્યારે માંગણી થઈ રહી છે અને એનો સ્વીકાર કરવા તો અમે અત્યારે સામે ચાલતા આવ્યા છીએ. તેથી જ તેઓ ઉમંગભેર પૂછી રહ્યા, બોલો બોલો, તમારી શી માંગણી છે? કહું છું કે એ તમે પૂરી નહીં પાડી શકો. વાતમાં શો માલ છે? તમે બોલો એટલી જ વાત. એ તમારા હાથની જ વાત નથી. હાથની વાત કરવા જ અમે અહીં સુધી આવ્યા છીએ. તમે શું નાટકના નિર્માતા છો? કંદર્પકુમારે કરડાકીથી પૂછ્યું. આ અણધાર્યો પ્રશ્ન સાંભળો ને સરભગન અને લેડી જકલ મૂંઝાઈ રહ્યા. લગ્નને અને નાટકને શો સંબંધ? તમે શું આ નાટકના સૂત્રધાર છો કે મારી માંગણી પૂરી કરી શકો? કલાકારે ફરી પૂછ્યું. સરભગને સામું પૂછ્યું, તમે કયા નાટકની વાત કરો છો? ઇન્દ્રવિજય. ઇન્દ્રવિજય? હા, એ ડાન્સ બેલેનું દિગ્દર્શન તમે કરો છો કે તિલ્લી? તિલ્લી જ. તો પછી કયા અધિકારે તમે મારી માંગણી પૂરી કરવા અહીં આવ્યા છો? હવે જ સરભગનને સમજાયું કે આમાં કશુંક આંધળે બહેરું કૂટાઈ રહ્યું છે. તેથી જ એમણે પૂછ્યું, આપની માંગણી શી છે એ કહો તો કાંઈક સમજ પડે ને એનો ઉપાય પણ શોધી શકું. લેડી જકલે પણ ભાવિ જમાઈને આગ્રહ કર્યો. તમને રાજી કરવા તો અમે તમારું ઘર શોધતા અહીં સુધી આવ્યા છીએ. તમારી માંગણી શી છે એ કહો તો અમે એ પૂરી કરીએ. મારી માંગણી એક જ છે. બોલો, બોલો કંદર્પકુમાર. કાર્તિકેયની ભૂમિકા મને પાછી મળવી જ જોઈએ. કયો કાર્તિકેય? સરભગને પૂછ્યું. એમને થયું કે તિલ્લુના બહોળા મિત્રવર્તુળમાંના કોઈક યુવાનની વાત થઈ રહી છે. કયો કાર્તિકેય? એ પ્રશ્ન પૂછીને સરભગન બાદામંડની પેઠે તાકી રહ્યા ત્યારે લેડી જકલ એમની વહારે આવ્યા. તિલ્લુને મોઢેથી એમણે કાર્તિકેયનો શબ્દ બે ચાર વાર સાંભળેલો.
ખીમચંદના સૌંદર્યની સરખામણીમાં એણે વારે વારે કાર્તિકેયનો ઉલ્લેખ કરેલો તેથી એમને એ નામ જરા જરા પરિચિત તો હતું જ. તેથી એમણે પતિની બાધાઈ દૂર કરવા કહ્યું, એ કાંઈ સાચા કાર્તિકેયની વાત નથી કરતા. સાચા નહીં તો ખોટા નાટકના માણસની વાત છે. લેડી જકલ બોલ્યાં. શિવ શિવ શિવ! ક્રંદકકુમાર પોકારી ઊઠ્યા. આ તે કેવો ઘોર અન્યાય! કેમ ભલા, અમારો શો ગુનો થયો? આ તમે કાર્તિકેયનું નામ પણ નથી સાંભળ્યું? ન સાંભળ્યું હોય તેથી શું થયું? ઓળખાણ પીછાણ વિના નામ ક્યાંથી સાંભળીએ? અરે, હું તો ઇન્દ્રવિજયવાળા કાર્તિકેયની વાત કરું છું. પણ હું એને ઓળખતો જ ન હોઉં પછી એનું નામ ક્યાંથી જાણું? શિવ શિવ શિવ! તમે લોકો આટલા અસંસ્કારી હશો એવું મેં નહોતું ધાર્યું. જેટલી સંભળાવવી હોય એટલી સંભળાવી લો. આજકાલ મારા ઉપર ગ્રહાષ્ટક ઉપરાંત પણ એક વધારાના ગ્રહની દશા ચાલે છે. હું દેવોના સેનાપતિ કાર્તિકેયની વાત કરું છું ત્યારે તમે તમારા ઓળખીતા પાળખીતામાં એની ખોડ કરો છો. વોય ગાડેના! સરબગન પોકારી ઊઠ્યા. ત્યારે આમ તોડીફોડીને કહેતા હો તો કેવા વહાલા લાગો. બાકી અમે શાસ્ત્રો થોડાં વાંચ્યાં હોય કે દેવોના સેનાપતિનું નામ સાંભળ્યું હોય? એ સેનાપતિ કાર્તિકેયની ભૂમિકા મને પાછી મળવી જોઈએ. તે એ લઈ કોણે લીધી છે તમારી પાસેથી? તમારી સુપુત્રીએ. કહીને ક્રંદકકુમારે ગર્જના કરી. આ ક્રંદકકુમાર સિવાય કાર્તિકેયની ભૂમિકા ભજવનારનો જાન સલામત નહીં રહે. આવી લડાયક ભાષા સાંભળીને સરબગન ગભરાયા. આપ શાંતિથી વાત કરશો તો આપની બધી જ માંગણી હું પૂરી કરવા મથીશ. સેનાપતિ શાંત શી રીતે રહી શકે? એ ગામડિયાએ મારું હડહડતું અપમાન કર્યું છે. કયો ગામડિયો? પેલો જલાલપર બાદલાથી આવ્યો છે તે. હાથમાં મોટી મસ્ત તલવાર લઈને. એ એણે તમારું અપમાન કર્યું. તમારી છોકરી મારે બદલે એ જંગલી જડભરતને કાર્તિકેયનો રોલ આપવા માગે છે એ મારું અપમાન નહીં તો બીજું શું? એ જલાલપરના જંગલી જડભરતને આપણે સીધો દોર કરી દઈએ. કેવી રીતે? તમે મારું કહ્યું કરો તો. શું? મારી પુત્રી જોડે લગ્ન કરો તો તમે કહો એની ભૂમિકા અપાવું. છી છી છી! કેમ આમ છીછકારો કરો છો? હું તો વળી ચૂક્યો છું, શેઠ. સાચું કહો છો? જી હા. કોની જોડે?
કલા જોડે? કલા બહેન? ના, બહેન નહીં, એકલી કલા જ. અહીં ઘરમાં તો ઘરવાળા જેવું કંઈ કળાતું નથી. બૈરાં છોકરાં સહુ દેશમાં ગયાં છે? સર ભગને પૂછ્યું. સાથે સાથે લેડી જકલ પણ બોલી ઊઠ્યાં, તિલ્લુએ આ વાત તો અમને કોઈ દી કરી જ નહોતી કે તમે તો પરણેલા છો. તમારી બેઉની ગેરસમજ થાય છે. હું તો હજી પરણ્યો જ નથી. હાશ! અમારો તો જીવ અદ્ધર થઈ ગયો હતો. તમે કહ્યું કે હું તો કલા જોડે પરણી ગયો છું. કલા એટલે મારી નૃત્યકલા. તો ઠીક, તો કશો વાંધો નહીં. મને તો થયું કે આ કનૈયાકુંવર જેવો જમાઈ આપણા નસીબમાંથી ખસ્યો કે શું? શેઠ, તમે કાંઈ ભ્રમમાં લાગો છો. જરાય ભ્રમમાં નથી. મને પાકો ભરોસો છે કે હું તમને જમાઈ બનાવી શકીશ. મને જમાઈ બનવામાં રસ નથી. ત્યારે શામાં રસ છે? કાર્તિકેય બનવામાં? શિવ શિવ! લક્ષ્મી ચાંદલો કરવા આવી છે ત્યારે તમે હજી મોં ધોવા જાઓ છો? હું લક્ષ્મીને નહીં, કલાને વર્યો છું. કલાને ભલેને વર્યા એમાં શું વાંધો છે? પણ હવે મારી દીકરીને વરો એટલે રંગ રહી જાય. હું મારી કલા ઉપર શોક લાવવા નથી માંગતો. પણ આમાં શોકની વાત જ ક્યાં આવી? મારી તિલ્લુ તમારી કલાને થોડી નડવાની હતી. તિલ્લુ પણ કલાને જ વરેલી છે ને? નહીં, એ પેલા જલાલપોરવાળા જંગલીને વરશે એવો મને વહેમ છે. અમને પણ એ જ વહેમ છે એટલે તો તમને વિનંતી કરું છું કે તમે મારી પુત્રીનું પાણિગ્રહણ કરો. નહીં કરી શકું. જેણે મારી કાર્તિકેયની ભૂમિકા ઝૂંટી લઈને મારું ઘોર અપમાન કર્યું એની સામે હવે હું નજર પણ નહીં કરું. તિલ્લુ સામે નહીં તો અમારી સામે તો રહેમ નજર કરો. નહીં કરું, જ્યાં સુધી કાર્તિકેયનો પાઠ મને નહીં મળે ત્યાં સુધી. Thanks for watching. Please subscribe my channel. Thank you.